તમે જોયો ને આતંકવાદી આવ્યા એને એમ નતું પૂછું કે તમે વાણિયા છો એકચુલી આ બહુ real વાત તમને કરું છું આ સ્ટેજની સાક્ષી એને એમ નતું પૂછું તમે આવીને કે તમે રાજપૂત છો એને એમ નતું પૂછું કે તમે દરજી છો એને એમ પૂછું કે તું તમે હિન્દુ છો તો ધર્મી دیવાને એટલે અમે આ રાયડું નાખી છે ગળાં તૂટી જાય હિન્દુ બનવાની જરૂર છે મૂકી દો યાર હવે

એટલે કોઈ કીધું કે ભગતસિંહ શું કામ કામ પુરાવ્યા કે મારા મા બાપ મારા લગ્ન ની વાત કરે છે સાદી કી વાત કરતે એટલે કીધું કે લગ્ન કરી લેવાય શું કામ ના પાડે અને તેથી ચૌદ વર્ષ નો ભગતસિંહ કાનપુર માં એટલું બોલ્યા હતા તો આઝાદી મેરી દુલ્હન બનેગી આ મારી પ્રતિજ્ઞા છે યાર હવે લગ્ન કરવા છે પણ આઝાદી ની હારે કરવા છે અંગ્રેજો ને કાઢી અને આઝાદી ની હારે લગ્ન કરવા છે આવા વિચારો હતા ક્રાંતિકારીઓના એટલે અમે એના દાખલા દઈ છે આયા પછી લાહોરની સેન્ટર સેન્ટ્રલ જેલમાં પૂરેલા છેલ્લે એસેમ્બલી તમને ખબર છે બોમ્બ નાખ્યો કોઈને મારવા માટે નઈ જગાડવા માટે કે હવે સમજી જાઓ બાકી મારવાની અમારી તૈયારી છે અને ઈ કેસ હાલ્યો ત્યારે એમાં સજામાં ફાંસીની સજા હતી સંસદમાં એસેમ્બલી એ બોમ્બ મારો કરેલો તમે જાણો છો વેચાઈ ગયો અને તેથી પ્રાણનાથ મહેતા મળવા આવ્યા અને એટલું કીધું ભગતસિંહ તમને ફાંસી આપી દીધી છે સાહેબ મોઢાની રેખા નથી બદલાની અને એને એમ કીધું તું સરસો કે તમાર અબ અમારે દિલ મેં દેખ ના હે જોર કેટના બાજુ હે કામે જે માર્ગ લીધો ને તેના માટે સાઈરામ ભાઈ એક સરસ ગીત લખ્યું મણિયારો ઢાળ આપ્યો એનો અને એને એમ લખ્યું કે ભારતી માના ભાલમાં ઉગ્યો એક ભગત જેવો ફાણ આ ભગતસિંહ જેવા રાજદેવ જેવા ચંદ્રશેખર આઝાદ જેવા ક્રાંતિકારીઓ

એ વખતે એનું ભાઈબંધ મળવા આવે એનું નામ હજારી પ્રસાદ હતું અને હજારી પ્રસાદ એટલું કીધું કે તારા મા બાપને તારી જરૂર છે સાંભળજો આ ક્રાંતિકારીને આપણે એટલા માટે યાદ કરી છે એ આપણા કોઈ હગાવાલા નથી પણ આપણા હિન્દુસ્તાનના હતા આપણા હતા આપણા માટે બલિદાન દીધા એ બલિદાનને આપણાથી ભૂલાય નહીં ત્યારે એને હજારી પ્રસાદ એના ભાઈબંધને કીધું કે મારા મા બાપને જેટલી જરૂર છે ને એથી જાજી આ દેશને મારી જરૂર છે અને મારી આગળ પૈસા નથી મારા ખડિયામાં હાથમાં પિસ્ટલ હતી એ પિસ્ટલના મેગઝીનમાંથી બે ગોળી કાઢી અને પોતાના ભાઈબંધની હથેળીમાં મૂકી મારા મા બાપને આ બે ગોળીઓ દઈ દીધી અને એટલું કહેજો ભગત હવે જીવતો હશે ને ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી અંગ્રેજોની મારી સામે લાંબી આંગળી કરે મને જીવ તો પકડી લે મેં આઝાદ હું ઓર આઝાદ રહુંગા પછી પ્રયાગરાજ માં એક જાડવાડા ચંદ્રશેખર આઝાદ ભગતસિંહ આમ તો ન ભૂલતો આઝાદ હતા અને એમાં બધી કોળીઓ હથિયાર માંથી પિસ્ટલ માંથી ખૂટી રહી એક ગોળી ગજવામાં રાખતા એ ગજવામાં એટલા માટે રાખતા કે અંગ્રેજો ના હાથમાં જીવતા નથી આવું અને ઈ છેલી ગોળી પોતાના માથે મારી અને ભગતસિંહ દેશ પાથી આ વિદાય લઈ લીધી મારીને તમારી વચ્ચે પછી 10 મિનિટ પછી અંગ્રેજો આવ્યા ત્યાં સુધી તો એને દીક હતી હજી ભગત કે જીવ તો હામો બેઠો ન થઈ જાય આવા ક્રાંતિકારીઓ જેને પોતાના પરિવાર મેલી દીધા માતૃભૂમિ માટે દેશ માટે એને એમ નતું કીધું કે આ ભારત અમારો નથી આ બધાયનો છે એને એમ કીધું દેશ મારો છે હું વતન નો પ્રેમ જાગે પછી પાકિસ્તાન નઈ ગમે સામે રજૂ કરું એ ક્રાંતિકારીઓને એ શહાદત સલામી દેવા માટે કે ભલે વર્ષો ગયા માં દેશ આઝાદ થઈ ગયો પણ એ બધાએ તો મારા ને તમારા માટે પ્રાણ આપ્યા હતા ત્યારે ગીતમાં ਦੂਸੋਂ ਕਿਦੂ ਕੇ ਭਾਰਤੀ ਮਾਨਾ ਕੇ ਭਾਰਤੀ ਮਾਨਾ ਇਹ ਜੀ ਭਾਲ ਮਾ ਉਗਿਓ ਭਗਤ ਜੇਵੋ ਭਾਨ ਮਾਰਾ ਭਾਰਤੀ ਮਾਨਾ આ માવડી <coughs> <coughs>

Yeah. No.